આગામી પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં પ્લાસ્ટિક પ્રદૂષણને અટકાવવા અને પર્યાવરણ સુરક્ષા માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તાપી વહીવટી તંત્ર દ્વારા વ્યારામાં સે નો ટુ પ્લાસ્ટિકની થીમ સાથે સાયક્લોથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યારાના સયાજી ગ્રાઉન્ડથી આરંભ થયેલી આ રેલીમાં પ્રારંભ જિલ્લાના કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ, અધિક નિવાસી કલેક્ટર આર આર સી બારોડ અને બોરડ વ્યારા પ્રાંત અધિકારી સંદીપ ગાયકવાડ તથા નગરપાલિકા પ્રમુખ શ્રી રીતેશ ઉપાધ્યાય લીલી ઝંડી આપી કર્યો હતો. સાયક્લોથોન રેલી વ્યારા નગરના માર્ગથી પસાર થઈ જનક સ્મારક હોસ્પિટલ ખાતે પહોંચી હતી, જ્યાં તમામ સાયકલિસ્ટોએ પ્લાસ્ટિક કચરાને નાબૂદ કરવાના ધ્યેય સાથે વિશિષ્ટ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં કલેક્ટર સહિત અન્ય અધિકારીઓ પણ જોડાયા હતા. સાથે રેલીના આરંભ પહેલા ઉપસ્થિત નાગરિકોએ સે નો ટુ પ્લાસ્ટિક અંગે સંકલ્પ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગે તાપી જિલ્લાના તમામ નાગરિકોને સંદેશ આપતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ Mission Life Style for Environment અંતર્ગત સૌને પોતાના જીવનના નાના મોટા પરિવર્તનો કરી પર્યાવરણનું બચાવ આહવાન કર્યું. તેમણે જણાવ્યું, પ્લાસ્ટિક મુક્ત તાપી જિલ્લો બનાવવા માટે નાગરિકે પોતપોતાના જીવનશૈલીમાં ફેરફાર કરી પ્લાસ્ટિક પ્રોડક્ટનો ઉપયોગ ટાળવો જોઈએ. તેમણે વધુમાં ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રીએ મેદસ્વીતા મુક્ત ગુજરાત માટેની ઝુંબેશ શરૂ કરી છે, ત્યારે તંદુરસ્ત જીવનશૈલી અપનાવી યોગ્ય કસરત કરવી અનિવાર્ય છે. આ સાયક્લોથોન રેલીના માધ્યમથી નાગરિકોને ફિટ રહેવા અને પર્યાવરણને સાચવવા માટે ઉત્તમ સંદેશ આપવામાં આવ્યો છે.
આજે મિશન લાઈફ કાર્યક્રમ અંતર્ગત વ્યારાનગર ખાતે સયાજી ગ્રાઉન્ડ પાસેથી એક સાયક્લોથોનનું આયોજન થયો, જેનું થીમ હતો "સે નો ટુ પ્લાસ્ટિક અને મેદસ્વીતા મુક્ત ગુજરાત". એમાં મોટી સંખ્યામાં વ્યારા નગરના રહેવાસીઓએ ભાગ લીધો. વ્યારા નગરપાલિકાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ઉપાધ્યાય પણ આ કાર્યક્રમમાં હાજર હતા અને આ કાર્યક્રમ વતી તમામ વ્યારાનગરના નાગરિકો અને તમામ વ્યારા અને તાપી જિલ્લાના નાગરિકોને અમારી સિંગલ યુઝ પ્લાસ્ટિક અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પ્લાસ્ટિક પ્રોડક્ટ્સનો ઉપયોગ ન કરવાની વિનંતી છે અને દરરોજ એક્સરસાઇઝ કરવાની, જેનાથી આપણે તમામ ફિટ રહીએ અને મેદસ્વીતા મુક્ત રહીએ, એ મારી અપીલ છે.
Bureau report, Janadesh news.